અને ત્યારબાદ બીજો મુદ્દો કે જેના પર ચર્ચા કરવી છે, ઓક્સફેમ દ્વારા એક મહત્વનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. એક વૈશ્વિક લેવલ પર ફોરમ બેસાડવામાં આવી હતી અને આ ફોરમમાં ઓક્સફેમે આંખો ઉઘાડતો એક રિપોર્ટ રજૂ કર્યો છે. અમીરી અને ગરીબી વિશ્વમાં સૌથી વધારે પ્રચલિત છે. વિશ્વભરની સરકારોના તમામ પ્રયાસો અને તેમ છતાંય ગરીબી દૂર નથી થઈ રહી. છેલ્લા ત્રણ વર્ષમાં ગરીબોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ગરીબો વધુ ગરીબ બની રહ્યા છે, અમીરો વધુ અમીર બની રહ્યા છે, જ્યારે અમીરોની સંપત્તિ બમણી થઈ રહી છે. તો ઓક્સફેમના આ રિપોર્ટમાં એક વાતનો ખુલાસો કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં ગરીબ અને અમીર વચ્ચે આર્થિક અસમાનતાનું અંતર વધી રહ્યું છે. એ ખાઈ વધુને વધુ ઊંડી બની જઈ રહી છે. દુનિયામાં ઘણા બધા ધનિકો અને ગરીબો વચ્ચેનું અંતર વધતું જઈ રહ્યું છે. તો દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં આયોજિત એક બેઠકમાં ઓક્સફેમ દ્વારા એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા હતા. એક તરફ જ્યાં વિશ્વના પાંચ સૌથી ધનિક લોકોની સંપત્તિ બમણી થઈ ચૂકી છે, ત્યાં પાંચ અબજ લોકો સામે ભયંકર નાણાકીય સંકટ જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. તો આજે પાંચ સૌથી વધારે ધનિક લોકો છે, એમની સંપત્તિ કેટલો ગેપ છે એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું. પાંચ સૌથી ધનિક લોકોની જે સંપત્તિ છે, જે રિપોર્ટ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે અમીર વધુ અમીર બની રહ્યા છે, ગરીબ વધુ ગરીબ બની રહ્યા છે. આ દાવા વચ્ચે શું વાસ્તવિક પરિસ્થિતિ છે? વાસ્તવિક પરિસ્થિતિ આ બંને બોક્સ બતાવી રહ્યા છે. બે હજાર વીસની વાત કરીએ તો બે હજાર વીસમાં એ ધનિકો કે જેમની સંપત્તિ ચારસો ચાર બિલિયન ડોલર હતી અને ત્યારબાદ ઘણી બધી એવી પરિસ્થિતિ આવી, કોરોના કાળ આવ્યો, આર્થિક લોકો સંકટનો સામનો કરવા લાગ્યા અને ત્યારબાદ આ તમામ સંકટોનો સામનો કર્યા બાદ લોકોની જે પરિસ્થિતિ છે એ લોકો ગરીબ થતા ગયા, ક્યાંક કોર્પોરેટ જગતમાં લોકોનું શોષણ થતું ગયું અને જે ધનિક લોકો છે એમની સંપત્તિનો ગ્રાફ સતત ને સતત ઉપર ચડતો રહ્યો. એટલે કે આ બંને વર્ષ બે હજાર વીસ અને બે હજાર ત્રેવીસ બંને વચ્ચેની જો એકવાર સરખામણી કરીએ તો ચારસો પાંચ બિલિયન ડોલર બે હજાર વીસમાં તેમની સંપત્તિ હતી અને ત્યારબાદ બે હજાર ત્રેવીસ કે જેમાં આઠસો અને ઓગણસિત્તેર બિલિયન ડોલર જેટલી સંપત્તિ થઈ છે. એટલે કે સીધો કુદાકો મારી અને બસો થી ચારસો ડોલર તેમની વધી ગયા છે. પરંતુ વધવાથી કોઈ જ પ્રોબ્લેમ નથી, પરંતુ વાત એ છે સંકટની પરિસ્થિતિ ત્યાં આવીને ઊભી થઈ રહી છે કે હવેનો જે સમય છે એમાં લોકો વધુ ને વધુ ગરીબ બની રહ્યા છે, ક્યાંક આ બધી તમામ માનસિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને આ તરફ અમીરો કે જેઓ વધારે અમીર બની રહ્યા છે. આ રિપોર્ટ દ્વારા એક વધુ પણ માહિતી આપવામાં આવી છે. તેમના દ્વારા સરકારો પર અનેક સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે કે આ પરિસ્થિતિ શા માટે ઉઠી છે.